રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. સવારના 7:30 7:45 જેવું થાય છે ને આજ તો આપણે જો વાડીએ છે, વાડીએ ઘઉંમાં પાણી હાલે છે અને ઘઉંમાં તો આપણી વાવવા રાખીને એમાં પાણી હાલે છે ટૂંકમાં. એમાં જો પાવર વયો ગયો, પાવર વહી ગયો છે. હવે એમાં ટૂંકમાં આપણે છે ને ઉલારે ઉલારે પાવાનું છે. કાલ આખો દી હાંક્યું ને એટલે બે બે ઉલારા ટૂંકમાં કાઢ્યા હતા. એક પેલો 1.5 કલાકનો નીકળે અને પછી કલાકનો નીકળે, એટલે 2, 4 ને 5 નાકા ટૂંકમાં કાલ પીધા હતા. અને આજે 1, 2 ને આ ત્રીજામાં જે વાયરું ત્યાં પાવર વયો ગયો છે. એટલે ઉલારે ઉલારે આવી રીતે પાવાનું છે હવે તો, કારણ કે આપણી વાડીનું પાણી આજુ ખાલી નવરું નથી, એ આપણા ભાગીદાર છે એ હાકે છે, એટલે એવું છે બધું. એટલે આજકાલ ઉલારે ઉલારે એક પાણ નીકળી જાય ને પછી આના પછી કદાચ એક પીહે હવે. અને ઘઉં જો મસ્ત મસ્ત થઈ ગયા છે. અને આજ તો વાતાવરણ જો હાવ હાવ એકદમ જો ઝાકળવાળું થઈ ગયું છે અને હાવ ઢક વાદળછાયા જેવું, ક્યાંય ખુલ્લું નથી, સુરત દાદાય દેખાતા નથી. હાવ જાણે કેમ વરસાદ આવે એવું થઈ ગયું છે. હાવ પેકે પેક ફરતી બાજુ ઝાકર જ છે નકરો. અને સવારનું વાતાવરણ એ તો વાડીઓનું વાતાવરણ હાવ અલગ જ હોય. જુઓ તમે, મસ્ત મસ્ત એકદમ વાતાવરણ છે. એટલે હવે એક પણ ટૂંકમાં આવી રીતે ઉલારે ઉલારે કાઢી નાખી અને પછી જે બીજું પણ આવી છે એ આપણી વાડીએથી કાઢશું પછી. એટલે હવે એક આના પછી એક પીએ ને આ લગભગ પાકી જાય કે પછી પાવું પડશે. તો જોઈએ હવે આગળ હું શું કરવું પડે. અને હવે પછી આપણે ધીમે ધીમે વાવેતર ચાલુ કરવા દો છે. અને એ હવે આ 2 દીના લગ્ન છે, 2 દિવસના લગ્ન પતી જાય પછી આપણે વાવેતર ચાલુ કરવા દો છે તલના, જેમ પીવે એમ પછી વાવે જવું દો છે. કારણ કે 7 8 7 7 7.5 વીઘાના તલ આપણે વાવવાના છે. એટલે પહેલાં તો જાણે ઉપલામાં વાવશું, આ 4 વીઘાના જ્યાં બાજુમાં રહ્યું ને એમાં વાવશું, એટલે એ પી જાય પછી નીચે વાવશું. એટલે એમ હજી આ સાલું પીત છે એને પાવા પડે, એટલે એમ સેમ પાણી વધતું છે એવી રીતે આપણે વાવશું. જો પાવર વયો ગયો છે અને જવું દો છે ચાલુ કરવા ઠેઠ ઓલી વાડીએ. હાલો ઝટકો મારીને પાવર તો આવી ગયો છે, પાછી ચાલુ કરી દીધી આપણે. હવે મંડી પાછું પાવા.
તો આ ઘઉં આ બાજુ તો મસ્તીના થઈ ગયા. હવે માથેથી ડુંડીઓ જો અમુક મંડી હોય હાવ ભૂર્યું પડવા. આમાં આપણે ક્યાંય ઢેરા નથી, એટલે આમાં ક્યાંય ઢેરા જ નથી. વાગી ગયો છે 1 અને આપણે બીજો ઉલારો કાઢવા આવ્યા હતા ઘઉંમાં. સવારમાં એક કાઢી ગયો હતો અને અત્યારે આવ્યો તો બીજો ઉલારો કાઢવા. અને અત્યારે હું આવ્યો છું આપણે ડેમવાળું જે રાતે પાયું હતું એટલે કંઈ બતાવી નહોતા આવ્યા, પારા દિવસના બાંધ્યા હતા અને આપણે પાયું હતું રાતે. એટલે આ રીતનું જો પાણી કમ્પ્લીટ હાલ્યું એવું છે પસાટ સુધી, આમાં ક્યાંય ભરાણું નથી કે ઠેઠ આપણે જ્યાં સુધી કીધું ત્યાં સુધી જો કમ્પ્લીટ વીવું છે. જો આ બધું ઓરવાઈ ગયું છે, એટલે અમારે ત્યાં ઓરવણું કહે. જો હજી તમે જોઈ શકો છો બધું ભીનું જ છે. જો હજી તો થોડો ગારો છે અને આપણે 2 દીની વારે લાગશે, કારણ કે હજી 2 દિવસના લગ્ન છે. લગ્ન પછી આપણે ટૂંકમાં થોડુંક વાતાવરણ તડકા જેવું થાય તો વાવેતર તલનું ચાલુ કરવું છે, નકર હજી 2-5 દિવસ વયા જાય તો કાંઈ ઉપાધિ નથી. એટલે પોર આપણે 4 તારીખે વાવેલા હતા તલ પહેલાં, અને પાછા 2 રાઉન્ડ ટૂંકમાં આપણે વાવેલા હતા. પહેલાં 4 તારીખે વાવ્યા હતા અને બીજા 2-4 દી પછી. એટલે આમાં હું જો ચાલુ પીતથી આપણે ઘઉં હજી ચાલુ છે, એટલે એ બધા પીવે એ રીતે પાછું આપણે પાણી જેમ જેમ વધતું હોય ને એવી રીતે આગળ આગળ વાવતા હોય. એટલે ખાસ તો આ તમને બતાવો કે પાણી કઈ રીતનું હાલ્યું છે. આમાં જો કાંઈ કરવું નથી પડ્યું, ક્યાંય ખપારી લઈને ભેગો નથી આવ્યો, છતાંય ક્યાંય ટાલરું રહ્યું નથી, કે ક્યાંય મોટી જોબ નથી કે એવું પાણી ખાસ ભરાણું કે પારા તોડી નાખ્યા એવું ક્યાંય નથી. હોય પછી થોડા ઘણી ઝીણા મોટી, બાકી કમ્પ્લીટ પાણી જો આમાં વીવું છે. અહીંયા આ શેઠાના વાતરમાં ત્રાહું રહ્યું એમાંય પણ વીવું છે કમ્પ્લીટ. જો અહીં હોહરું વીવું છે કે ક્યાંય વધુ પડતો ઢાળ નથી રહ્યો આમ કે પાણી ધોડીને વહી જાય એવું હાઈ ક્લાસ લેવલ થઈ ગયું કમ્પ્લીટ. જોવો તમે, એમાં કાંઈ ઘટે નહીં. અને આ મિત્રો જો આ ઘઉંને આપણે પાણી પિયત મૂકી દીધું છે. આપણે આ 1 તારીખનું વાવેલું છે, એટલે 3 મહિનામાં 2 દિવસ ઓછા છે, પણ છતાંય આપણે મૂકી દીધું છે. જો આ રીતના ઘઉં થઈ ગયા છે એકદમ ડુંડીએ પૂરા. તો આ ડુંડીએ આમ પૂરા થઈ ગયા છે, દાણા ભરાવદાર થઈ ગયા હાઈ ક્લાસ. એટલે હવે આને કાંઈ પાવાની ગણતરી નથી, કારણ કે જો પાહું ને તો વર્ષે મોડા, એટલે આપણે પાવા હવે આને હાવ પાવા જ નથી. આ ઘઉં તો હજી પીશે, કારણ કે આ એક જ નથી પાવા. જે પહેલાં હવની પહેલાં વાવેલા હતા ને એ ઘઉં હવે પાવા નથી, નકર કોઈ વાતે વર્ષે નહીં. એટલે આપણે પાવાના ગણતરી નથી ટૂંકમાં હવે. બાકી જા રીતનું થઈ ગયું ડુંડિયું હાવ ભૂર્યું, પછી હોય જા પસાટમાં ક્યાંક લીલું, બાકી બધું આખું જા માથે પૂરું થઈ ગયું. ભૂરું એટલે માકડું એમ ટૂંકમાં.
એટલે પાવાની ગણિત ટૂંકમાં નથી આપણે. પછી બીજા નંબરમાં હવે પાણીની થોડીક શોર્ટેજ તો ન કહેવાય, પણ આમ તો શોર્ટેજ જેવું ગણો નહીં, કારણ કે પાણીની શોર્ટેજ તો નથી હજી આપણે, પણ હવે પાવાની ગણિત જ ટૂંકમાં નથી એમ. કારણ કે પાણી નો એક પાણી ઓછું રાખીને તો ગાંઠનું સારું રહે. શું કરવાને કે દાણો લાઇટવાળો અને કલર ટૂંકમાં આવે સારો, લાલ કલર એકદમ. અને જો એક પાણ વધી જાય ને તો સફેદ કોડી થવાનો પ્રશ્ન રહે છે. એટલા માટે આપણે લાઇટ કરવી છે ને એટલે એક પાણ ઓછું રાખવું, નકર એક પીવે એમ છે કાયદેસર, પણ પાવું નથી હવે, એમને એમ પાકી જાય અને પાણીની કાંઈ જરૂર નહીં પડે હવે. અને આ નીચલા ઘઉં છે એની હાઈટ તમે જુઓ, 2થી 2.5 ફૂટની છે, એમાં કાંઈ ઘટે નહીં એવા છે. જો ડુંડીએ પણ મોટા, અને ડુંડી છે ભરાવદાર એકદમ, અને હજી ફૂટની ડુંડી પણ નીકળે છે જો. એટલે આ ઘઉં તો હજી 3 પાણ પીશે, આને 3 પાણ પાવા જો. ઓલા એક જ મુકાણા છે એ જો પૂરા થઈ ગયા એ, બાકી આને તો પાવા જ જો હજી. હવે આગળ તમને લસણ બતાવું. આ ઘઉં જો આમાં ક્યાંય તારોડિયો કંઈ દેખાતો નથી, કારણ કે છે બિયારણના આપણે, એટલે તારોડિયા બહુ ઓછા હોય, હોય જવલે ક્યાંક ક્યાંક જાવો ભારો, બાકી તારોડિયો બહુ ઓછો ને. તારોડિયો અમે કહી કે ભાઈ બીજો માળ થાય ને એ માથે બીજો માળ થઈ જાય ને એને તારોડિયો કહી. તો આવું કંઈક આપણું લસણ છે. અને ગાંજે જો આવું થઈ ગયું જાડું, જો લસણ થઈ ગયું ફર્સ્ટ ક્લાસ. હવે કાંઈ ઘટે એમ નથી ટૂંકમાં. દવાનો રાઉન્ડ એક કરવો દો થ્રિપ્સનો, થ્રિપ્સને ફૂગનાશક બેનો રાઉન્ડ કરવો દો છે. અને પાવું પડે એમ છે. પાવામાં તો હજી બે દી ખમવું, કારણ કે આ વાદળછાયું વાતાવરણ છે અને જો પાઈને તો થ્રીપ વધુ એટેક કરે, એટલા માટે પાવામાં 2-3 દી જવા દેવા છે. બાકી જો લસણ બધું એક જ ધારું છે. હવે બહુ હાઈ ક્લાસ થઈ ગયા, બધા લસણ સારા થઈ ગયા. જો કે એ વાતાવરણને અનુકૂળ આવે એ રીત પ્રમાણે હોય બધું. બાકી તો ખર્ચા આપણે ગમે એટલા કરીને તોય નથી સુધરતું. બાકી તો જો આ રીતના દાંડા થઈ ગયા, જો કેવડો ગાંઠિયો થાય, બધું હાઈ ક્લાસ છે જો. અને વટાણામાં જ આ છે વટાણા, વટાણામાં ગુલાબી ફૂલ છે અને સફેદ છે, બે જાતના ફૂલ છે. આમાં કયા જાતના ફૂલ આવે એ તો મને ખબર નથી, કારણ કે વાય આપણે થયા છે પહેલાં વહેલા વાવી છે તો 3-4 વર્ષ થયા, પણ થતા જ નહીં ટૂંકમાં. અને આ રીતની શીંગું લાગી, શીંગું લાગી એટલે હારામાં હારી લાગી છે. જો બધે એવી લાગી છે.
આ પહેલાં વહેલા વટાણા થયા, નકર અમારે વટાણો થતો જ નથી એમ, ઉગે જ નહીં ટૂંકમાં. આ રીતની શીંગું લાગી છે બધી હાઈ ક્લાસ. અને આપણે કોબી બધી જો સોટી ગઈ કમ્પ્લેટ વાવેલી હતી નહીં. ડુંગળીમાં આમાં પારવી તોય પણ ઘાટી ને ઘાટી જ લાગે, કેટલી પારવી તોય ઘાટી છે, હજી હજી પારવી જો. આપણે પાણી હાલતું હતું વાવવા રાખી હતી ઘઉંમાં, અને હવે સેલા પાણ આમ તો જોકે ગણે, આના પછી કદાચ એક પીહે, પણ બે પાણ જોઈએ એમ છે. પણ હવે પાણી પૂરા કરવા થયા છે અઘરા, કારણ કે આજે સવારમાં 3 નાકા પીધા હતા અને અત્યારે પીધું એક, એટલે આખા દિવસમાં 4 પીવે, ટોટલ 25 નાકા છે તો કાયમ ઘટે છે. કાલે 5 પીધા હતા, આજ 4 જ પીધા. હવે કાલ તો પીવે એટલે હાસા, કાયમ એક એક વાતરનું પાણી ઘટે છે, બરોબર. તો હવે પાણી પૂરું પાડવું થયું છે અઘરું, એટલે હવે પાણી ત્યાં વાડીમાં પતી ગયું હાવ. હવે પાણી ટૂંકમાં લઈ જવું જો આપણી વાડીએથી. આપણી વાડીમાં હજી હાલે છે, પણ એ હવે 2-5 દી એમ, એટલે પાણીના થયા છે અઘરા ટૂંકમાં. હવે છેલ્લા પાણ છે ને પાણી ઘટે, એટલે આ તો ઠીક છે આપણી વાડી છે, નકર આ રીતનું થયું હોય ને છેલ્લા બે પાણ ઘટતા હોય તો ખેડૂતને કેટલો ખર્ચો થઈ જતો હોય મિત્રો, એ તમે જરાક વિચારજો. કારણ કે સાલોમાં પાણી ઘટે ને એટલે પછી કાં કૂવો ખોદાવવો પડે અને કાં પછી બોર કરાવવો પડે, અને કૂવો કે બોર એ છે ને બહુ અઘરું થઈ જાય છે. કારણ કે કૂવો આપણે 50 કે 60 ફૂટ હોય અને ત્યાંથી પછી 80 કે 100 ફૂટ કરવો હોય તો એના ભાવ તો હાવ છે ને અલગ થતા હોય, કારણ કે એ તો બહુ મને ખ્યાલ નથી અત્યારે શું ભાવ હાલતા હોય, બરોબર. પછી બોર જો કરાવવામાં છે ને એવું થતું હોય, બોર હોય ન હોય, હા એ લોકોને નથી જ, બરોબર. માની લો કે હવે કરાવવો હોય તો અત્યારે ભાવ હોય છે લગભગ મને કે છે ને 65 કા 64 રૂપિયા, તો એ 300 ફૂટ સુધીના ભાવ હોય. પછી 10 10 કે 20 20 વધતા જતા હોય, એમાં અત્યારે શું છે એ બહુ મને ખ્યાલ નથી, કારણ કે એ બધું છે ને 700 800 ફૂટ કે 1000 ફૂટ કે 1200 ફૂટ રિંગ કરાવવામાં છે ને લાખ રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય. 1000 ફૂટ કે 1200 ફૂટ દાર આપણે કરાવી બોર, બરોબર, તો એમાં લાખ રૂપિયાનો ખર્ચો એ થઈ જાય. પછી લાખ રૂપિયાની મોટર આવે, બરોબર, અને તો જ એ પાણી સરખું આવે, નકર એમાં 30-40 હજારની કે એવી કાંઈ મોટરે કાંઈ હાલે નહીં, બરોબર. એટલે એ પાણી છે ને 3-4 લાખે પાણી બારું આવે તો આવતું હોય. આ છેલ્લા બે પાણ સારું છે ને આવું ખોટી ખર્ચા કરવા પડતા હોય, અને અમે કરેલા હોતે, એટલે છેલ્લા પાણી છે ને કાઢવા એ અઘરા થઈ પડે. અને છેલ્લા બે પાણની જ કિંમત હોય, બે પાણ તમને સરખા વ્યવસ્થિત ન મળે ગમે એ પાકને, એટલે એ પાક તમારો છે ને બધો આખો ફેલ જાય. જે આપણે ઘઉં માની લો કે બે ખાંડી થવાના વીઘે 40 મણ, એ 20 કે 25 મણ માંડ થાય. એટલે આખું આખું આપણો જે નફો હોય ને એ બધો એમાં વયો જતો હોય. એટલે એ પાણી પૂરા કરવા માટે છે ને કોઈ પણ ખેડૂત આવા ખર્ચા કરતા હોય, બરોબર. ભલે કે એમાં ન વર્યું પણ કે આગલી પિત્તમાં નહીં ઘટે, હવે આપણે આવી ગણતરી કરીને ટૂંકમાં હાલતા હોય. એટલે પાણી પૂરા પાડવા થયા તો અઘરા, પણ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે તો ભગવાનની દયા છે, વાડીમાં હજી ખૂટતું નથી અને વાડીમાં કદાચ થઈ રહીએ તો એ બોરે છે, એટલે એ પાણી તો પૂરું પડી જશે. પણ ઘણા મિત્રોને આ વિડીયોમાં મારે કહેવાનું કારણ એવું છે કે ઘણા મિત્રોને અત્યારે આ રીતે થાય છે, એટલે હું આ થોડુંક તમને વાત કરું. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.